નમસ્કાર, હું છું આપનો દોસ્ત ગની પટેલ. મિત્રો, મરચી આપણા માટે ખૂબ જ અગત્યનો પાક છે અને મરચીના પાકમાં આપણે બધા જાણીએ છીએ કે સુકારો ખૂબ જ આપણને હેરાન કરે છે. સુકારો એટલે ફ્યુઝેરિયમ નામની ફૂગથી થતો જમીનજન્ય રોગ છે. એના નિયંત્રણ માટે મિત્રો, આપણે મરચીના વાવેતર પછી તરત જ જ્યારે પાણી આપીએ ત્યારે અથવા તો સારો વરસાદ થાય ત્યારે એક વીઘામાં બસો પચાસ ગ્રામ મોનિટર ટપક પિયત પદ્ધતિમાં અથવા તો આપણું છૂટું પાણી આપતા હોય તો એની સાથે પિયત ભેગું આપવાનું છે. આ દવા આપવા પછી આપણે મોટાભાગે સુકારાના રોગથી ખૂબ સારી રીતે બચી શકીશું.